બે સુવા મારે દેવી ગયો.
હા
રાખો હાલો ધીમે ધીમે ધીમે. લાખનો પાંચમો નંબર.
આ બસ એમ એડવર્ટાઈઝ દઈ દેવાની ગમે ને વકીલોને.
હા, ભાડા ભૂલાઈ લો આવ્યો ઉતારતો ઉતારો દેતો. રાખો બાજુ, રાખો બાજુ, રાખો બાજુ, રાખો બાજુ, રાખો બાજુ.
એને નક્કી કર્યું છે કે જાવે નહીં, જવા દવે નહીં.
હા, કઈ કરવું જ નથી હો, રોજ ગાળે રાખવું.
હા, ચાલો લો સડશે. કાઢે રાખો ઘડી. એ બેકડી નો છે, લાઈન હાલે જ છે, ખોટે ખોટે સડાવે.
ક્યાંથી એવું અમદાવાદ થી લઈ જવાનું
કોને ખબર, આ એટીએમ માં લેવી પડશે હો.
હા, અમારે યોગીના ડ્રાઈવર છે, મારા મિત્ર, મારી સાથે સામેની ગાડી લેવા આવે છે.
હાલો ઢાળ મારો ધીમે ધીમે.
યોગીભાઈ આપવા આવ્યા છે અહીંયા.
હા, યાર બેટા પૂરી આપો. રાખો ખાલી રાખજો લાલભાઈ, ધીમે ધીમે મોરો કાઢ નાખો સાહેબ. જાઓ હાલો, ઉતારી નાખો એ પટ્ટો હવે યાર. હાલી જાય હવે, ઉપર ચડાવતા જ નહીં.
હેલો ગાઈસ, તો તમે trafik જોઈ શકો છો,
બસ એમ ચાલુ રાખ, એવું ભાઈ ચાલુ રાખ.
બે કલાકથી આ ચાલુ છે trafik.
સામે ફાઉન્ટેન હોટલ છે.
હા, સામે હોટલ છે, તમે જોઈ છે
તમારે બાથરૂમ જવું છે?
હોટલના બ્લોગમાં નહોતા આવી શક્યા, પ્રસંગપાતથી બહાર ગયેલા હતા.
ભરતભાઈ, જોઈ શકો છો તમે. હા,
હાલો લાવો
ટૂંક સમયમાં જ પધારેલા છે.
બાળક બતે
લાવો હાલો.
ભાઈ તો ખરો, બાળક બહુ તોફાની છે.
હા, બાળક બહુ તોફાની છે.
હા, લાવો તમે, લાવો લાવો લાવો.
આ વકીલો ત્રાહ ત્રાહ મૂકીને વી ગયા લાલભાઈ. હા, એડવર્ટાઈઝ વાળું કામકાજ છે વકીલોનું.
લાવો લાવો, ધીમે ધીમે લાવો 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 લાવો, સીધે સીધે લાવો ગયો.
સાકર બાકીમાં ગાડી છે.
હા, મારે લાલભાઈ ગમે ત્યાં કટ ટુ કટ કાઢી લે, દોરાવાની જગ્યા હોય ને તો
નંબર વાળા ઘટો નો ચડાવે, એ હેઠે લાગ્યો જાય.
ઉડે તો જા હો લાલભાઈ. હા, ઉડે તો જા
બાકી
બાવળિયામાં ગા.
હા મોજ. હા, હવે એક આપણે ફાંકી ખાઈ નાખવી.
હા, મસાલો છે અમારા ભરતભાઈ લીધો છે surat થી.
હા, surat થી મસાલો લીધેલો છે.
હા,
હવે લાલભાઈ ડ્રાઈવર ને મસાલો ખવડાવવાનો છે.
એવું છે, તો બનાવી કાઢો.
ટ્રાફિકની મજા લઈ રહ્યા છીએ અમે અત્યારે.
હા,
મજા તો આવતી નથી પણ તોય લઈએ છીએ ખરા ને.
અમારા શેઠ ઓફિસે બેઠા બેઠા મજા લે છે સીસીટીવી
હા,
કેમેરામાં જોવે છે
કેમેરામાં
સીસીટીવી કેમેરામાં કેદ થઈ રહ્યું છે બધું,
અમારા બ્લોગનો આનંદ એ લાઈવ લે છે અત્યારે.
લાઈવ.
લાઈવ જોવે છે. ભરતભાઈ તમાકુ બમાકુ નાખી દીધી છે, ચૂનો નાખવાની તૈયારી.
અરે
ભાઈ કેમ કેમ બોલતા નથી?
હા ભાઈ, તમે કંઈક જરાક મિત્ર
એમ આ ભાડે પી લઈ પછી બોલીએ.
તમારો તમારો પરિચય આપો,
બે શબ્દ કહી દેજો તમારા ફ્રેન્ડોને.
તમારું નામ શું છે, તમારો પરિચય આપો એટલે તમારી
અમારો ભાઈ સાહેબ તમે
તમારું નામ કેવું?
પબ્લિસિટી થાય.
નામ કેવું? તમારો પરિચય આપો.
ઉમેશ ભરવાડ, યોગી ટ્રાવેલ્સ, ગઢડા બોટાદ, સાળંગપુર વાયા.
ઓ વાહ, સરસ. યોગી ટ્રાવેલ્સ. હા હા હા, ઓકે ઓકે, સારું કહેવાય લ્યો.
હા એમ ડમ્પર વાળા ભાઈ ધૂળ બહુ ઉડાડે છે.
હા, ડમ્પરવાળા ભાઈને સલાહ આપવાની લાગે
એમને અમારો માસ્ટર નો પરિચય નો આપ્યો.
એનો પેલા બ્લોગમાં આવી ગયો હોય ને,
પેલા બ્લોગમાં આવે.
એ માસ્ટર
એ આમ તો ફેમસ છે, એને ક્યાં પરિચય આપવાનો છે?
હું એમાં જ ફેમસ છું. હા, હકીકત.
આપણે થોડું પાણી પી રહ્યા છીએ.
પછી ફાંકી ખાધે
આમાં લાલભાઈ ઓલું ન આવે ને સામેનો કેમેરા ચાલુ
ચાલુ ન થાય, આમ ફેરવી નાખવાનું આમ, એટલે આપણે વાપરીએ છીએ.
એપલ છે ને એમાં આવતો છે બ્લોગ, મારામાં ડબલ આવે આમાં.
કેવો લાઈવ છે.
બ્લોગ ચાલુ છે, લાઈવ નથી.
ટ્રક વાળા ભાઈને આપણે કઈ પૂછવાનું બે મિનિટ આપણે એને પૂછશું.
હા, એને ભાઈ કઈક જાણકારી મેળવી.
ઓ ભાઈલો, કેમ છે? મજામાં? ટ્રાફિક કેવું છે? મજા આવે છે? કે આમાં શું મજા આવે?
<laughs>
જો પાણી કોને પીવું?
હવે થોડુંક પાણી પી લેવી છે.
હા, પાણી બી કાઢો.
ટ્રાફિકમાં હજુ એક કલાક કાઢવાની છે, એટલે આપણે બધાને આવી રીતે ટાઈમ કાઢવાનો છે.
ભટકો કેમ નથી આવતો?
હા,
આજે આપણી ગાડી એક કલાક લેટ થવાની છે.
હા, આપણે આગળ લીવર આપેલું છે, આપણે નહીં, આપણે લેટ નહીં થવા દઈએ.
એવું લાગે છે તમને? અમારા મહેતાજીને એવું લાગે છે એકચ્યુઅલીમાં કે ગાડી લેટ થશે.
આપણી ગાડીની સ્પીડ બહુ બધી છે.
લાલભાઈનું કેવું એવું છે કે ટાઈમે જ ગાડી પૂગશે.
હા, આપણી ગાડી છ વાગે ભાડે જ હોવું જોઈએ.
હા યાર,
હા, સારું સારું વિચારો.
એમાંથી નાખેલી છે તો બોલ.
હા, સિકલ નાખે નહીં લેના તો સારું.
આપણી બસની ગેલેરી બતાવ જરા.
હા, અમારી બસની ગેલેરી જોઈ શકશો જરાક. જોઈ લો, એક નંબર લુક આવે છે.
ચોકલેટની ફેક્ટરી પણ આવેલી છે, કોઈને ખાવી હોય તો મોટી શોપ છે આખી ચોકલેટની.
હા, ચોકલેટની ફેક્ટરી. હા,
અરે અહીંથી બે હજાર થી વીસ હજાર સુધીની ચોકલેટ મળે.
એમ
એ બાત એમ એ ભાઈ પાસે શીખતા જાતો
હા, બે હજાર થી
મારા મિત્રો એમ કે છે. શું કે મિત્રો?
બે હજાર થી વીસ હજાર સુધીની ચોકલેટ મળે.
હા, ચોકલેટની શોપ બતાવું તમને એકચ્યુઅલીમાં.
બતાવી દે, શોપ બતાવી દે ચોકલેટની.
વિદેશમાં જાય, વિદેશમાં.
હા, વિદેશની ચોકલેટો મળે છે અહીંયા, જોઈ શકો છો તમે. મસ્ત લુક આવે છે જો દુકાનનો પણ.
એનું મેન્યુફેક્ચરિંગ સામે છે.
હા, મેનુ મેનુ તો નહીં બતાવી શકું તમને, દુકાન બતાવી દઉં.
જો તમે trafik જોઈ શકો મિત્રો.
આપણે એકવાર ત્યાંની ચોકલેટ ખાધેલી, તમને યાદ હોય તો.
ખાધી ખાધી મને ખબર છે.
હા,
ભાગમાં છે પાછી મુલાકાત લેવું.
આવતી ટ્રીપે આપણે ત્યાંની ચોકલેટ
આવતી રીતે
હા,
ખાશું.
મુલાકાત લઈ લેવી હું મને.
હા યાર.
મારા મહેતાજી એમ કહે છે આવતી ટ્રીપે આપણે એ ચોકલેટ ખાશું.
હા ભાઈ, ચાલે એમ છે બ્લોગમાં, આને લેવો જો. હાથ ઉતાર નીચે. હા એમ ले दिया भाई ने. कहाँ से हो, कहाँ से हो? है थोड़ा हरियाणा पंजाब से। વાહ બાજી વાહ.
ભાઈ પંજાબથી છે, જોઈ શકો.
હરિયાણાથી પધાર્યા છે અહીંયા ટ્રાફિકમાં હેરાન થવા.
જો
વાહ મોજ વાહ.
मजा आता है trafik में? मजा आता है कि नहीं आता है? आता है। क्या यार बात करते हो, ऐसे कोई मजा आएगा? नहीं आएगा।
તો મજા આવેગા ને. ચાલુ ગાડીએ ખાવાનું બનાવી નાખી એને હું ઉપાધિ.
હા, એને બધું ભેગું જ હોય ને.
હાલો હવે આ મારવાડીની મોજ લ્યો.
હા, આ કૈલાસ ટ્રાવેલ છે, એને આપણે કઈ પૂછી બે શબ્દો.
હા, કૈલાસ ટ્રાવેલ્સ વાળાને.
कैसे हो? बढ़िया, राम राम। एक बस कहाँ जा रही है?
વીડિયો બનાવી રહ્યા છે.
कहाँ जा रही है बस?
બસ અજમેર જાય, અજમેર.
अजमेर जा रही है। क्या बात है, राजस्थान। कभी हमें भी ले चलो वहाँ पे, कभी ले चलो। हम गुजरात जा रहे हैं, अमरेली, सौराष्ट्र। હાલો, આપણે આપણું પાછું કન્ટિન્યુ રાખો.
હા
હવે આપણે કોઈક નવા ભાઈની મુલાકાત લેશું.
હા, આપણે અહીં મુલાકાત જ લેવાની ટ્રાફિકમાં.
ના એમ તો
trafik વાળું.
તકલીફ જેવું છે.
ओ व्लॉग आएगा, व्लॉग यूट्यूब पे व्लॉग आएगा। हाँ, Mahendr Vala नाम होगा यूट्यूब पे। નીકળી ગયા છીએ. ટ્રાફિકનું કારણ તો કઈ હતું નહીં, ખાલી જે આ highway ની બાજુમાં ડાયવર્ઝન કાઢેલું છે એના લીધે trafik થયું હતું.
હાલો મિત્રો, હવે આપણે આમ ડીલરોને ફોન કરવી છે. પેસેન્જર ગોતવાનો છે ને. ધક્કો મારી જોઈ લે રોંગ.
હા, બધા રોંગ સાઈડ આવેલા છે ટ્રાફિકના લીધે.
કેમ છે આજે?
જેમ આપણી સાઈડમાં ટ્રાફિક હતું તેમ સામેની સાઈડમાં પણ ટ્રાફિક જામ જ છે. આ જોઈ લો, રોંગમાં highway ઉપર રોંગમાં આવે છે.
હે?
વાર લાગશે હો ભાઈ, હોટલ પછી થાય.
હે?